હેલો ગાઈસ, જય જોહાર, જય આદિવાસી. તો આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને પ્યાર ભરા નમસ્કાર છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ ગોદડા ધોવા માટે તળાવ પર. તો બન્યા રહો બ્લોગમાં. આજનો બ્લોગ સ્પેશિયલી ગોદડા ધોવા માટે છે. આખા વરાના હવે ધોવાઈ રહ્યા છે સહેલા ઉનાળામાં દોસ્તો. તો બન્યા રહો બ્લોગ. હેલો ગાઈસ, તો આપણે ચાલુ ગાડી ઉપર વીડિયો બનાવી રહ્યા છે અને ગોદડા ફૂલ છે. તો બન્યા રહો બ્લોગમાં અને હવે આપણે ગોદડા ધોવાનું શરૂ કરીએ. તો દોસ્તો, ફાઇનલી ગોદડા ધોવાનું શરૂ કરી દીધું છે. ફટાફટ ફટાફટ ધોવાઈ જાય. બે ગોદડા તમે બોલાવી દીધા છે ટપમાં. તો બન્યા રહો બ્લોગમાં. તો દોસ્તો, ગોદડા ધોવાનું ચાલુ છે અને બે બે હાથે ટીપણા મારવાનું પણ ચાલુ છે. કેવો મજા આવે ઉનાળાનો ગોદડા ધોવાનો દોસ્તો, ભારી મજા આવે એમ ભારી. ગોદડા પોકે પોકે કસરી રહ્યા છે દોસ્તો. સરફમાં ઘોળે, ટપમાં નાખી ગોદડાનો મેલ કાઢી રહ્યા જો.
લાલ દોસ્તો, આપણે પણ ગોદડા પાણીમાં નાખીને લી મંડી છે. બસ દોસ્તો, ये मेरे बेबी का गोदड़ा है छोटा वाला, तो मैं इसको भी टिपा देता।
તો દોસ્તો, ગોદડા ધોવા માટે આપણે ગીત અને ફરમાઈશ ગાવી હોય ત્યારે કેવું ગવાય? હો ગોરી મોરી હો, એકવાર ગોદડા ધોવાને આવજે, આ બૈરું ભારી ગોદડા ટીપાડે છે.
તો ગાઈસ, ગોદડા ભારી ધોયું છે ભાઈ, વાહ. અંતળ બરાસ મારે હે, શરમાય છે, પહેલી પહેલી વાર વિડીયોમાં છે એટલે ભારી શરમાય.
તો ગાઈસ, ગોદડા આપણા બધા ધોવાઈ ગયા છે ઓનલી. તો હુકાણ પણ નાખી દીધા છે. આજની નાઇટ અહીંયા હુકા છે. અમુક ફોરા ફોરા ગોદડા છે, એની ઉપર આપણે ભડકા મૂકી દઈશું, જેથી કરીને રાત્રે પવન વધારે આવે ને ઉડી ના જાય અને ઉડીને ફરી તળાવમાં ના પડી જાય. એના માટે અમુક અમુક ગોદડા પર આપણે ભડકોલા મૂકી દઈશું, એટલે કે પથ્થર. તો ગોદડા આપણા ધોવાઈ ગયા છે ફાઇનલી, જોઈ શકો છો તમે.